Audio Jungle. Audio Jungle.
શાળા સલામતી સપ્તાહ અંતર્ગત ઓલપાડની સાયણ પ્રાથમિક શાળામાં મોકડ્રીલ યોજવામાં આવ્યું. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સુરત સંચાલિત સાયણ પ્રાથમિક શાળામાં સરકાર દ્વારા નિર્દેશિત શાળા સલામતી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે ભૂકંપ આપદા અને આગ લાગવાની આપદાનું મોકડ્રીલ યોજવામાં આવ્યું હતું. એકસો આઠ સેવાની ટીમ દ્વારા તથા સાયણ હોમગાર્ડ યુનિટ અને પોલીસ યુનિટના સભ્યો દ્વારા માર્ગદર્શન સાથે મોકડ્રીલની ભૂમિકા નિભાવવામાં આવી હતી. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓની બનેલી આપત્તિ વ્યવસ્થાપનની ટીમ દ્વારા રાહત બચાવ કામગીરીની ભૂમિકા ભજવવામાં આવી હતી. ગામના સરપંચ જિજ્ઞાસાબેન ઠક્કરે આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહીને સૌને સલામતીના પગલાં ભરવા અંગે પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમને શાળાના આપત્તિ વ્યવસ્થાપન નોડલ ટીચર અનિલ એસ રાઠોડે સ્ટાફગણના સહકારથી સફળતાપૂર્વક પાર પાડ્યો હતો.